જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. સંખ્યા જ્ઞાનમાં આપણે આગળ વધીશું. આજે પરીક્ષામાં એમ પૂછાય, પરીક્ષામાં જે ક્વેશ્ચન પૂછાય છે એની પણ આપણે ચર્ચા કરીશું. ધારો કે એમ પૂછાય કે ત્રણસો ત્રણસોની પુરોગામી સંખ્યા કઈ થાય? તો યાદ રાખજો, ત્રણસોની પુરોગામી સંખ્યા બસો ને નવ્વાણું થશે. આવા પણ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય છે. ક્લિયર થાય છે? પછી તમે એક વસ્તુ યાદ રાખજો, જેમ કે એમ કે એક અપન ત્રણનો વિરોધી વિરોધી સંખ્યા કઈ થાય? માઇનસ એક અપન ત્રણ. એનો વ્યસ્ત વ્યસ્ત એટલે શું થશે? માઇનસ ત્રણ થશે. ક્લિયર થાય છે? આવા પણ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાશે. વિરોધી જો કોઈ બી સંખ્યા, જેમ કે માઇનસ ત્રણનો વિરોધી સંખ્યા શું થાય? ત્રણ થાય. માઇનસ એક અપન ચારનો વ્યસ્ત શું થાય? તો માઇનસ ચાર થશે. એટલે કે આ રીતે દેખો, એક અપન ચાર લખો કે ચાર અપન એક લખો. અહીંયા જુઓ તમે, આ ચારની નીચે તમે એક એક પણ લખી શકો, ના ના લખવો તો પણ તમારી મરજી. ક્લિયર? તો વન બાય ફોર આ અપૂર્ણાંક છે. કયો અપૂર્ણાંક છે? તો શુદ્ધ અપૂર્ણાંક છે, કારણ કે અંશ નાનો છે, છેદ મોટો છે. ક્લિયર થાય છે? બીજો ક્વેશ્ચન એવું પણ પૂછાય, ધારો કે એમ પૂછાય કે ચાર અને દસ, ચાર અને દસ, કેવો પ્રશ્ન પૂછાય? ચાર અને દસ, ચાર અને દસ વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા. ચાર વડે પણ ભાગી શકાય અને દસ વડે પણ ભાગી શકાય એવી નાનામાં નાની સંખ્યા કઈ થાય? તો તમે જો, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચોખ્ખું ચોખ્ખું સોળ. કોઈ સોળનો સોળ આવતો જ નથી દસના ઘડિયામાં, પણ ચાર પંચા વીસ, ક્લિયર, અને દસ દુ વીસ. ક્લિયર થાય છે? એટલે કે વીસ જે સંખ્યા હશે એ નાનામાં નાનો જે એ સંખ્યા હશે, નાનામાં નાની એવી સંખ્યા હશે કે જેને ચાર અને દસ વડે ભાગી શકાય. ક્લિયર થાય છે? પરીક્ષામાં એમ પૂછાય કે ત્રણ અંકની ત્રણ અંકની પરીક્ષામાં પૂછાય કે ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી? ત્રણ અંકની કુલ સંખ્યાઓ, તો યાદ રાખજો કેટલી થશે ભાઈ? નવસો. ક્લિયર થાય છે? હવે આપણે ક્વેશ્ચન પર આવીએ. પાંચ અંકની મોટામાં મોટી, જો પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા કીધી છે તો નવ્વાણું હજાર નવસો નવ્વાણું થશે પાંચ અંકની. અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા, ત્રણ અંકની નવ્વાણું પછી દેખો નવ્વાણું સૌથી મોટી સંખ્યા નવ્વાણું છે બે અંકની. ક્લિયર થાય છે? અને ત્રણ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ થશે? સો થશે. ક્લિયર થાય છે? બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ થશે? દસ થશે. ક્લિયર થાય છે? બે અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ થશે? તો દસ થશે. ક્લિયર થાય છે? તો અહીંયા ત્રણ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા સો થશે અને સૌથી મોટી પાંચ અંકની સંખ્યા એટલે કે નવ્વાણું હજાર નવસો નવ્વાણું. શું પૂછ્યું છે? તફાવત. તફાવત એટલે હંમેશા યાદ રાખવાનું બાદબાકી થાય, તો બાદબાકી કરી લેશો એટલે નવ્વાણું હજાર આઠસો નવ્વાણું થશે. ક્લિયર થાય છે? પરીક્ષામાં એમ પૂછાય કે બે આંકડાની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ થાય? સત્તાણું થાય. ક્લિયર થાય છે? હમણાં જ ગયા લેક્ચરમાં જ આપણે ચર્ચા કરી હતી.
ક્લિયર થાય છે? પછી જો સમય સંખ્યાની પણ આપણે વાત કરી હતી, જેમ કે આ રૂટ ટુ જે છે એ સમય અસમ્ય સંખ્યા છે, પણ રૂટ ફોર જે છે એ સમય સંખ્યા છે, કારણ કે આનું વર્ગમૂળ તમે જોઈ શકો છો બે આવશે. ક્લિયર થાય છે? પ્રથમ અવિભાજ્ય સંખ્યા કઈ થશે? તો બે થશે. પ્રથમ અવિભાજ્ય સંખ્યા પૂછાય તો શું થશે? બે થશે. ક્લિયર થાય છે? એક કિલોમીટર બરાબર કેટલા માઇલ થાય? એક કિલોમીટર બરાબર કેટલા માઇલ થાય? તો જીરો પોઈન્ટ બાસઠ ચૌદ. યાદ રાખજો, આ બધા ફેક્ચ્યુઅલ ડેટાની કેટેગરીમાં આવશે. ક્લિયર થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચનની આપણે વાત કરીશું, એ ધ્યાન આપો. સાદુરૂપ. હવે થોડું સાદુરૂપની પણ ચર્ચા કરી લઈએ. જો અહીંયા આપેલું છે બોતેર અને અહીંયા પ્લસ આપેલું છે, તો અહીંયા તમે જોઈ શકો છો બે ક્રમિક અવયવ પાડીએ એટલે નવ અઠ્ઠા બોતેર. આમાં જે મોટી અહીંયા પ્લસ આપેલો હોય તો મોટી સંખ્યા જોવાની, જો અહીંયા પ્લસની જગ્યાએ માઇનસ આપેલો હોય તો નાની સંખ્યા જોવાની. વાત પૂરી થઈ ગઈ, આટલું જ કરવાનું છે ખાલી. ક્લિયર થાય છે? તમે જોઈ શકો છો આનો આન્સર શું આવશે? નવ આવશે. પણ જો અહીંયા માઇનસ હોત, અહીંયા પ્લસની જગ્યાએ માઇનસ હોત તો શું આવતું? નવ અઠ્ઠા બોતેર, ક્રમિક અવયવ થઈ ગયા એટલે આઠ. જો માઇનસ હોત, પ્લસની જગ્યાએ જો માઇનસ હોત તો શું આવતું? આઠ આવતો. ક્લિયર થાય છે? ચલો, પરીક્ષામાં એમ પૂછાય કે એકથી એકથી વીસ આંકડા લખવા, એકથી વીસ નંબરમાં લખવા છે, એમાં કુલ કેટલા આંકડાઓની જરૂર પડશે? કુલ કે તો જો એકથી નવમાં એકથી નવમાં નવ આંકડા થયા, ક્લિયર? નવ થયા. દસથી વીસની વાત કરીએ આપણે તો દસથી વીસમાં કેટલા થયા? બાવીસ થશે. તમે કાઉન્ટ કરી લો. ક્લિયર? જેમ કે જો દસ છે, પછી અગિયાર છે, બાર છે, એ રીતે તમે કરશો તો તમને દસથી વીસ કેટલા મળશે? અહીંયા બે આંકડા થયા, ચાર આંકડા, એ રીતે તમે ગણશો તો તમને બાવીસ મળશે. તો એકથી વીસમાં તો બાવીસને નવ કેટલા થયા? તો એકત્રીસ થયા. ક્લિયર થાય છે? યાદ રાખજો તમે. તો કેટલા થશે? આ એકત્રીસ થશે, યાદ રાખજો. પરીક્ષામાં એમ પૂછાય કે ભાઈ એકત્રીસથી ચાલીસ કેટલા આંકડાની જરૂર પડશે? તો વીસ આંકડા. ક્લિયર? બધા ડેટા યાદ રાખજો. આવા પણ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાતા હોય છે. ચલો, તમને એક ક્વેશ્ચન હું આપું છું, તમારે સોલ્વ કરવાનું રહેશે. પંચોતેરથી નાની પંચોતેરથી નાની બેકી બેકી પ્રાકૃતિક પ્રાકૃતિક બેકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો સંખ્યાઓનો સરવાળો સરવાળો કેટલો થાય?
કેટલો થાય? આ તમારો ક્વેશ્ચન છે. ક્લિયર થાય છે? તમારે આન્સર પંચોતેરથી નાની બેકી પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો કેટલો થાય? ક્લિયર? તો સૌથી નાની જો બેકી સંખ્યા એટલે બે, ચાર, છ અને બેકી સંખ્યા અહીંયા કઈ આવશે? બે, ચાર, છ, છેલ્લી આવશે ચુંમોતેર આવશે. ક્લિયર? તમારે ઓલું સૂત્ર વાપરવાનું છે, ગઈકાલે આપણે સોલ્વ કરાવ્યું હતું, N by two multiply by N by two plus one. Clear? એ સૂત્ર યુઝ કરશો તો તમને આઈડિયા આવી જશે. આ તમારો હોમવર્કમાં. ક્લિયર થાય છે? નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા ક્વેશ્ચન જોઈશું. ઓકે, જય હિન્દ.